હે બાવા ધામ ખાતે સાતમો ભવ્ય પાટોત્સવ મનાવાયો... અબડાસાના જખો નલિયા રોડ પર આવેલ હે બાવા ધામ ખાતે સાતમા પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું... આ પ્રસંગે અનેક સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા... હે બાવાધામના અધ્યક્ષ ગાદીપતિ શ્રી પરેશભાઈ જોશીએ વિગતો આપતા જણાવ્યું હતું કે સાતમા પાટોત્સવ પ્રસંગે રુદ્રયજ્ઞ સહિત મહાપ્રસાદ અને રાત્રે અંજારના પાતિયા રામા મંડળ દ્વારા રામદેવ આખ્યાનનો પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હોય છે... આસપાસના ગામડાઓ સહિત સેંકડોની સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા... વૈશાખ સુદ અગિયારસ અને કારતક સુદ અગિયારસ અહીં રુદ્રયજ્ઞ સહિતના વિવિધ કાર્યક્રમો છેલ્લા 7 વર્ષથી યોજાઈ રહ્યા છે... વિશેષ ઉપસ્થિત અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ કહ્યું હતું કે અંતરિયાળ અબડાસા વિસ્તારમાં ધાર્મિક સ્થાનોમાં ખૂબ નામના ધરાવતું આ સ્થાન દીન દુખિયાઓ માટે આસ્થાનું સ્થાન બની ગયું છે... ગાદીપતિશ્રીએ કહ્યું હતું કે અંધશ્રદ્ધાથી દૂર રહી લોકો અહીં માથું ટેકવી પોતાની મનોકામનાઓ પૂર્ણ કરતા હોય છે...
જય શ્રી હે બાવા, જય મા આશાપુરા, જય ગુરુ મહારાજ. સાથે આજે આપણે જખો મુકામે વૈશાખ સુદ અગિયારસ નિમિત્તે હે બાવા ધામ ઉપર લઘુરુદ્ર યજ્ઞ અને સવારના શોભાયાત્રા, પછી ગાયોને ઘાસચારો, એ પછી સંતો મંતોની ઉપસ્થિતિમાં ધર્મની ધજા અને મહાપ્રસાદ તથા સાયમ આરતી, એ પછી હરિહર અને એ પછી રાત્રે રામા મંડળ રાખેલ છે પાતિયા રામા મંડળ દ્વારા. તો સર્વે ભાવિ ભક્તોને મારી નમ્ર વિનંતી છે અને ભાવભર્યું આમંત્રણ છે. અત્યારે મારા આમંત્રણને માન દઈ અહીંયા બહોળી સંખ્યામાં જે માતાઓ, બહેનો, દીકરીઓ, ભાઈઓ પધાર્યા છે એ બધાનું હૃદયથી ભાવ વ્યક્ત કરું છું. અને હજી પણ આપણો કાર્યક્રમ આગળ રાત્રિ દરમિયાન પણ છે, રામાપીરનું આખ્યાન છે, તો સર્વેને હજી મારું ભાવભર્યું આમંત્રણ છે. અને બહુ આનંદની વાત છે કે સાધુ સંતોની ઉપસ્થિતિ.
કારણ કે સંત ન હોત સંસાર મેં તો જલે જાત બ્રહ્માંડ. સંત વિનાનું કાંઈ નથી, કારણ કે એમના આશીર્વાદ અને એમની પ્રેરણાથી જ બધું થતું હોય છે. કારણ કે ગુરુ મહારાજની પ્રેરણાથી જ બધું થતું હોય છે. આ કોઈ પરેશ મહારાજ કરી શકે એવું નથી. આ ગુરુ મહારાજની, સાધુ સંતોની, બધાની પ્રેરણા અને આશીર્વાદ રૂપી આજે કાર્યો થઈ રહ્યા છે. આજે 7 વર્ષની અંદર આ 15મું આયોજન છે, કારણ કે કારતક સુદ અગિયારસ અને વૈશાખ સુદ અગિયારસના ભવ્યથી ભવ્ય હવનોનું આયોજન, સંતવાણીનું આયોજન અને ભોજનનું પ્રસાદનું આયોજન રાખવામાં આવે છે. અને એમાં પણ મારે એક <clears throat> કલિકાલની અંદર એક નવું નામ છે હે બાવા, જે શિવથી મારે અંદરથી એવું છે કે શિવથી જે જોડેલ છે તત્વ, એવા હે બાવાના સાનિધ્યમાં અનેક વ્યક્તિઓ આવે છે અને હું જસભાગી બનું છું કે એ વ્યક્તિઓ આવે છે, રડતા અને હસતા જાય છે બાવાની પ્રેરણાથી. એમાં પણ હે બાવાની કૃપા એવી છે કે ગાય જમાડો, નિયાણી જમાડવાની સાત્વિક જે છે એ બધું અહીંયાથી બતાવવામાં આવે છે. કોઈને એવું નથી કે તમે ઠીપ ઠકરા કાઢો કે તમારાથી કરેલું છે, અંધવિશ્વાસમાં જવાનું જ નહીં. મારી એક ખાસ અંદરથી બધાને ભાવિ ભક્તોને ખાસ અપીલ છે કે અંધવિશ્વાસમાં જવાનું નહીં. તમારે આશીર્વાદ લેવા હોય તો આવા સાધુ સંતો અનેક ચેતનાઓ છે જેના તમે દ્વારે પહોંચી જાઓ એટલે તમારી કર્મની જે ગતિ છે એ ગતિને સ્લો કરી દે છે. માટે આવા તત્વો આગળ જઈને આશીર્વાદ પ્રાપ્ત કરો. તમે આ કરેલું ઠીપ ઠકરા એમાં જવું નહીં, એ મારી ખાસ અંદરથી એક અપીલ છે. સાથે મારી એક ટેક પણ છે કે અહીંયા હે બાવા ધામ ઉપર કોઈ પણ માંગવામાં વસ્તુ આવતી નથી કે આમ દેજો ને આટલું કે કોઈ મીટિંગ કે માંગવામાં આવતું નથી. જે સ્વયંની ઈચ્છાથી આપે છે એ લેવામાં આવે છે. અને આજે આ સાતમું પાટોત્સવ છે હે બાવા ધામનું, અને સાધુ સંતોના આશીર્વાદ, હે બાવાના આશીર્વાદ, ગુરુ મહારાજની કૃપાથી કાયમના માટે આવું ચાલુ રહે એવા મારા નાથ આગળ અરજી મૂકું છું. અને બધાને જય શ્રી હે બાવા, જય મા આશાપુરા, જય ગુરુ મહારાજ.
આપણે જખૌ નલિયા રોડ ઉપર એ બાવાધામ જે આવ્યું છે એનામાં જે મહારાજ છે એ ખૂબ જ ટૂંકા ટાઈમમાં એટલું બધું વિકસાયું છે અને ખૂબ જ સારી રીતે, અને 12 મહિનામાં 2-4 પ્રોગ્રામ ધાર્મિક થતા હોય તો હિન્દુ સમાજના માટે એ ગૌરવ લેવાની વાત છે. બોર્ડર એરિયા છે અને આજુબાજુના લોકો ગામડાને ખૂબ જ એમને જોડ્યા છે. ખૂબ જ ભાવનાથી માણસો આજે પણ મોટી સંખ્યામાં 1000-1500 જણાનું જમવાનું રાખ્યું છે અને પાટોત્સવ રાખ્યો છે. અને એનામાં તમામ આજુબાજુના જે જગ્યાઓના મંચ છે, આ રામવાડાના હોય, પિંગલેશ્વરના હોય, સિંધોડીના હોય, આજુબાજુ તેમજ સામાજિક અગ્રણી, રાજકીય અગ્રણી બધા આજે જોડાણા છે અને સારી રીતે. અને સાંજે રામદેવપીરનું આખ્યાન છે, એ પણ પાંતિયાવાળા કચ્છમાં સારામાં સારું જો આખ્યાન કરતા હોય પાંતિયાવાળા, એનો સાંજે આખ્યાન છે, જેનાથી આપણે હિન્દુ સમાજની પરંપરા શું છે શું નથી બધાને જાણવાનું મળે. એટલે ખૂબ જ સારું આયોજન છે અને અમને પણ કાયમ આવતા હોઈએ અને આ આયોજનમાં લાભ લેતા હોઈએ અને સંતશ્રીના આશીર્વાદ મેળવીએ છીએ.
બોલો હે બાબા કી, બોલ હે બાબા કી, બોલ લક્ષ્મણગીરી મહારાજ કી. હે બાબા ધામ જખૌ સાતમો પાટોત્સવ નિમિત્તે સંતો મંતો બધાએ પધાર્યા છે. એના હે બાબા તરફથી ગાદીપતિથી બધાને આભાર માનીએ છીએ. પ્લસ આવો ઉત્સવ હર વર્ષે હે બાબા ધામે થાય છે. વિનંતી બધાને ભક્તો ભક્તોને મહાપ્રસાદને આવવાનું આમંત્રણ રાખો. ટૂંક સમયમાં, બહુ ટૂંક સમયમાં હે બાબા ધામનું આવો મહિમા કચ્છમાં પહેલી વાર જોવા મળ્યો છે. ને હે બાબા પરેશ મહારાજને ધન્ય છે કે આવી પ્રેરણા લઈને ધર્મધજા લઈને નીકળ્યા છે. બોલો હે બાબા ધામ કી જય.
हे बाबू दादा की जय, सब इनके भक्तों की जय, भगवान सबको सदा सुखी रखे, जय परेश महाराज की जय।